તલગામે છારીજતા ત્રણ રસ્તા પર મારામારીના બનાવ અંગે ફોજદારી નોંધાઈ.
સાગો એ ના લઠ કડી લગા દી તા જીવરો કોલા નોંધો કો ચોકો ચઈંદો નકા ને રાજ આઈ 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 ગાલ સુણી ગનો આઈ ગાલ સુણી ગનો આઈ ગાલ આઈ પેરી આઈ આઈ પેરી ગાલ સુણી ગનો પેરી પેરી ગાલ સુણો આ તો ન્યાર ન્યાર એ ન્યાર આઈ માજી આઈ માજી ગાલ સુણી ગનો પેરી આ તો આ તો આ તો માજી એ ના વાડ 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 વાળા વારે આઈ ગાલ સાંભળ્યો આઈ આઈ ખમો અચન જા.
હા, હુમલો થયેલો છે. મારો રસ્તો જ બંધ કરી નાખ્યો આખો.
બરાબર, મારવાળા છે એ લોકો?
આ જ લોકો છે. આપણે ફારૂક જિંદા, પછી અમીર અલી અબ્દુલ, પછી સદામ સદામ અબ્દુલ જિંદા ગોદડ, અલાના ઇસ્માઇલ, આ ટોળાએ મારા પર હુમલો કર્યો હતો. અને હા, મનસુખભાઈ હમણાં વાત કરીને કે રસ્તા માટે અડધો કલાક કે તમે રોકાઈ જાઓ, એનામાં મંડળ રાખીને મારો રસ્તો પકડ્યો હતો એ લોકોએ.
અગાઉનો બંદૂક રાખીને ઝઘડાનો
મીર ખાન સાહેબ. સાહેબ, બનાવ એ બન્યો, આ રસ્તાનું કામ ચાલુ હતો, એનામાં બધા ના પાડી કે અડધો કલાક રોકાઈ જાઓ પછી નીકળજો, તો આ ઉશ્કેરાઈને રસ્તો બગાડવા માટે નીકળ્યો. લકડાને ભરેલી હતી ગાડી ને બહુ મથાકૂટ કરી ને અમારો આ ભાઈ છે એને બહુ લાગી ગયો, ડેમરેજ થઈ ગયો મગજમાં ને અહીંયા દાખલ છે જનરલમાં. હજી કોઈ પૂછપરછ નથી કરતા તંત્રે. ત્રણ દી થઈ ગયા સાહેબ, હજી કાંઈ નથી કામગીરી કરવા આવી સાહેબ. ત્રણ દી થયા. ડોક હા, ડૉક્ટર જોડે સાહેબથી વાત થઈ ગઈ કે આ ડેમરેજ છે, તો બી હજી પૂછપરછ નથી થઈ કાંઈ.
આરોપીઓ ફરે છે એમના છે કે નથી?
ના, નથી, હજી ખુલ્લે આમ ફરે સાહેબ.
ધમકીઓ મળે છે તમને?
હા, ધમકી મળે. ઇન્સ્ટાગ્રામ પર વિડીયો બનાવે છે ને ને લાકડા લાકડા કાપીને એની ગાડી કાઢી હતી રોડ ઉપર. એને બધા વડીલો ના પાડી કે અત્યારે અડધો કલાક રોકાઈ જાઓ, તો બી નહીં માને, ઉશ્કેરાઈને ગાડી મૂકી દીધી. પછી પાઇપોને કુવાડીએ આવી ગયા, લઈને આવી ગયા.
લઈને આવી ગયા.
મારો ભાઈ છે ને એને બહુ વાગી ગયો, એ માથામાં ડેમરેજ છે ને એને ડૉક્ટરે કીધું ડેમરેજ છે. સાહેબથી વાત થઈ, પીઆઈ સાહેબથી. હજી દાખલ છે જનરલમાં, તો હજી કોઈ તંત્રએ પૂછા નથી કરી.
શું માંગણી છે તમારી?
અમારી માંગ એ છે એને ત્રણસો સાત લાગવી જોઈએ, તો અમે પોલીસનો આભાર માનીએ છીએ. હજી કોઈ કાર્યવાહી થઈ નથી એવી. હજી ખુલ્લેઆમ ધમકીઓ આપે અમને.